ડીસા શહેરના રેજીમેન્ટ વિસ્તારમાં થોડા દિવસ અગાઉ રહેણાંક મકાનમાં કિરણ ઠાકોર નામના યુવકની હત્યાની ઘટના સામે આવી હતી આ હત્યાની ઘટનાને લઈ ડીસા શહેર ઉત્તર પોલીસે મૃતક કિરણ ઠાકોરની લાશને પીએમ કરાવી આ હત્યા કોને કરી છે તે ગુદિશામાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી જે તપાસ દરમિયાન કિરણ ઠાકોરની સાથે રહેણાંક મકાનમાં રહેતા યુવકે જ તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે અત્યારે ડીસા ઉત્તર પોલીસે કિરણ ઠાકોરની હત્યા કરનાર રાહુલ ઠાકોરની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે બનાસકાંઠા જિલ્લામાં હત્યા જેવી ગંભીર ગુનાહિત ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે ન જેવી બાબતમાં લોકો હત્યા જેવી ગંભીર ગુનાહિત ઘટનાઓને અંજામ આપી રહ્યા છે ત્યારે આવી જ એક અત્યારની ઘટના ડીસા શહેરમાં રેજમેન્ટ વિસ્તારમાં સામે આવી છે આ સમગ્ર હત્યાની વિગતો જોઈએ તો ડીસાના રિજમેન્ટ વિસ્તારમાં ભાડવાત તરીકે રહેતા કિરણ ઠાકોર અને રાહુલ ઠાકોર બંને સાથે રહેતા હતા અને આ બંને યુવકો ડીસાની બજારમાં આવેલ પાઉંભાજીની દુકાન પર સાથે નોકરી કરતા હતા જે દરમિયાન રાત્રિના સમયે કિરણ ઠાકોર અને રાહુલ ઠાકોર બંને પાઉંભાજીની દુકાન પરથી નોકરી પતાવી રિજમેન્ટ ખાતે આવેલ મકાન પર પહોંચ્યા હતા જ્યાં બંને વચ્ચે ન જેવી બાબતે બોલાચાલી થઈ હતી જે બોલાચાલી દરમિયાન રાહુલ ઠાકોર નામના યુવકે કિરણ ઠાકોરના માથાના ભાગે ગેસની બોટલ મારતા કિરણ ઠાકોર લોહી લુહાણ હાલતમાં જમીન પર પડકાયો હતો કિરણ ઠાકોરને લોહી લુહાણ હાલતમાં જમીન પર જોઈ રાહુલ ઠાકોર ત્યાંથી ફોન સ્વિચ ઓફ કરી ફરાર થઈ ગયો હતો વહેલી સવારે આ ઘટનાની જાણ આજુબાજુના લોકોને થતાં આજુબાજુના લોકોએ આ સમગ્ર ઘટનાની જાણ દિશા ઉત્તર પોલીસને કરી હતી જે દરમિયાન ડીસા ઉત્તર પોલીસે કિરણ ઠાકોરની લાશનો કબજો મેળવી પીએમ કરાવ્યું હતું પીએમ રિપોર્ટમાં કિરણ ઠાકોરને માથાના ભાગે માર માર્યો હોવાનું સામે આવતા ડીસા ઉત્તર પોલીસે હત્યાને ઝડપી પાડવા શોધખોળ હાથ ધરી હતી જે દરમિયાન કિરણ ઠાકોરની સાથે રહેતો અને પાઉંભાજીની દુકાન પર નોકરી કરતો રાહુલ ઠાકોરે તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું પોલીસે અલગ અલગ ટીમો બનાવી રાહુલ ઠાકોરને ઝડપી પાડ્યો હતો જે તપાસ દરમિયાન રાહુલ ઠાકોરે સામાન્ય બોલાચાલીમાં કિરણ ઠાકોરના માથાના ભાગે ગેસની બોટલ મારી હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું પોલીસે અત્યારે રાહુલ ઠાકોરની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે બાર તારીખે રાત્રે દસ વાગે એક માણસનો ફોન આવે છે કે રેજિમેન્ટ વિસ્તારમાં આ પ્રકારની કોઈ ઘટના બની છે

રેખાણ આસિયા તાલુકો ધનેરા એ વ્યક્તિની લાશ આપણને છે એવી રીતનું જાણવા મળે છે તેની સાથે રૂમમાં રાહુલ બળવંત ઠાકોર વિઠોદર ગામ તાલુકો ડીસા એ આપણને એમના રૂમમેટ તરીકે રહેતા હોય એવી માહિતી આપણને મળે છે તો બંને એ મકાનની અંદર ભાડેથી રહેતા હોય છે અને પાઉભાજીની જે એક લારી હોય છે ત્યાં બંને એકસાથે કામ કરતા હોય છે એ રાહુલની હાજરી નહીં મળતા તેમના પિતા રમેશ ઈશ્વરભાઈ ઠાકોર રહેઠાણ આસિયા તાલુકો ધાનેરા તેઓ ની સાથે સિવિલ હોસ્પિટલે તેમને ખસેડવામાં આવે છે જ્યાં ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે અને આમ જે મૃત્યુ છે તે શંકાસ્પદ હોવાથી એમનું જે પીએમ છે એ પેનલ પીએમથી કરવાનું હોય છે અને જેના એક પ્રાથમિક ઓબ્ઝર્વેશનમાં એવું જાણવા મળે છે કે તેમના જમણા ગાલના હાડકામાં ફ્રેક્ચર છે અને માતાના ભાગમાં ઇન્જરીના કારણે થયું હોવાથી એ મૃત મૃત્યુ ગયેલ છે પ્રાથમિક ઓબ્ઝર્વેશન બાદ એમનું મજબૂત બોથળ પદાર્થથી મૃત્યુ થયું હોવાનું માનવામાં આવે છે અને જે તેમના પિતા રમેશભાઈ ઈશ્વરભાઈ ઠાકોર તેઓ ફરિયાદી પોતાની ફરિયાદ આપે છે જે

અને પોલીસ સ્ટેશન લાવતા એમની પૂછપરછ કરતા તેઓ જણાવે છે કે જે મરણ ગયેલ છે કિરણભાઈ તેમની સાથે રાત્રે એક સામાન્ય બાબતમાં રજજક થયેલી કે શાંતિથી સુવાર નથી દેતા તો બંનેની એક સામાન્ય બોલાચાલી એ પ્રકારની એક ઝઘડો થયેલો હતો જેમાં ગુસ્સે ગુસ્સેથી રાઉટભાઈ જે કિરણભાઈ મૃત મરણ ગયેલ છે તેમને માથાના ભાગમાં ગેસનું સિલિન્ડર મારતા તેમનું મૃત્યુ થયેલ હોય અને જેનાથી રાહુલ ભાઈ ગભરાઈ ગયેલ હોવાથી તેઓ સ્થળ છોડી અને ચાલ્યા જાય છે અને તેમના જે કપડા છે તે રૂમની બહાર ઓશ્ટિનની અંદર સંતાડી દે છે હાલ જે આરોપી છે રમેશભાઈ ઈશ્વરભાઈ ઠાકોર તેઓની અટક કરેલી છે અને જે મુદ્દામાં જે ગેસનો બાટલો છે તેમને પણ આપણે રિકવર કરેલ છે અને આગળ આ તપાસ ચાલુ છે